ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરાવવા બાબતે બીજી નોટિસ મળતા ફફડાટ. સુરતના ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરાવવા બાબતે નોટિસ ફટકારવામાં આવી હતી, જેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. 70 જેટલા પરિવારો દ્વારા પોતાના મકાન બચાવવા રજૂઆત કરવા આવ્યા હતા. અહીં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરતા કહ્યું કે છેલ્લા 7 દાયકાથી અહીં વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ વરસતા વરસાદમાં હવે ક્યાં જઈએ? રજૂઆત કરવા માટે વૃદ્ધ મહિલાઓ સહિતના લોકો આવી ગયા હતા. રજૂઆત કરવા માટે આવેલી દીપિકા પટેલે જણાવ્યું કે અમે 70 વર્ષથી અહીંયા રહીએ છીએ, ત્યારે હવે અમે ક્યાં જઈશું? અહીં 70થી વધુ પરિવારો વસવાટ કરે છે, બધાને નોટિસ આપવામાં આવી છે, ત્યારે અમે રજૂઆત કરવા ગયા છે કે તમે અહીં વર્ષોથી રહીએ છીએ, ત્યારે અમને અહીં જ રહેવા દેવામાં આવે, અમારા મકાન ખાલી ન કરાવવામાં આવે તેવી જ અમારી એક માંગ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમે 15 ખોલીમાં આજે 44 વર્ષથી અમે રહેતા છે. અમારો ત્રીજો પરિવાર થયો છે અને આવી રીતના અમને હેરાનગતિ કરતા હતા તો અમને નોટિસ આપવામાં આવી. નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ 40 ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અમે અહીં આવ્યા નોટિસ લઈને. મામલતદારે અમને એક તારીખ આપી, બે તારીખ આપી, છતાં બી અમે ભાડા ખર્ચીને અહીંયા આવ્યા. આજે અમે ગરીબ માણસ, અમારા છોકરાઓ મહેનત મજૂરી કરે, રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને. સાહેબ, અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લાગ્યા. આજે જેમ બને તેમ અમારા ટાટિયા નહીં ચાલતા હોય, વગર ટાટિયે ઘરમાં બેઠા. આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવા પડે છે. તો સાહેબ, કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા નહીં જોઈએ. આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું બી છે.
મારું નામ દીપિકા નરેશ પટેલ છે. અમને કલેક્ટર સાહેબે કીધું છે કે તમારા જેટલામાં જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો અને કીધું છે કે તમારા ઘર નહીં તૂટશે એવું બી કીધું છે અમને કે તમારા ઘર જે જગ્યા પર છે એ જગ્યા પર તમને એ જગ્યા પર જ તમને મળે એવું કીધું છે કલેક્ટર સાહેબે. અને એના માટે અમને કીધું નથી કે તમારા ઘર માટે અમે નોટિસ આપી છે. જે અમારું ઘરથી જે બીજા દૂર મંદિર જે આવ્યું છે એના માટેની માંગણી કરી હતી એવું બી અમને કલેક્ટર સાહેબે કીધું છે. અને એવું કીધું કે તમારા જે જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો અને તમારા ઘર નહીં તૂટશે એવું બી કીધું છે.
કઈ જગ્યાએ અને કેટલા પરિવાર રહે છે?
અમે 40થી 70 પરિવાર ત્યાં રહીએ છીએ. અમે ઈચ્છા પરથી આવીએ છીએ અને એમાં 40થી 70 પરિવાર છે.
ભાઈ બોવાની બાને.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.